લે ઢેગાજી, હા, તમે તો યાર ચઈ જગ્યાએ મહેમાન ગતિ લઈ ગયા હતા.
એટલે તમારી વાત સાચી, પણ અમારું બધું હગું વાળું ને એક તો સિટીમાં હ.
સિટીમાં રે, સિટી વાળા કોચ કરી ચોક ઝાડ બાળ વાવી.
ચાલ બાલ હું આવી હેરા એક તો.
તો સોયલો જ નહીં. એક તો આજ ગલીમાં 2 કિલોમીટર હેડતા તારનો હજી સોયલો જ ચોય નહીં મળ્યો.
સાચી વાત હ, એક તો સોયલો એ નહીં મળ્યો ને રસ્તા મેં ચોય નહીં મળ્યો.
હજી તો 3 કિલોમીટર હજી તો હેડતું જવાનું પાઉ.
સાચી વાત, હવે મારામાં તાકાત નહીં, પણ આ બીપી લો થઈ ગઈ માર તો.
એટલે ઢેગાજી, હવે હેડવું તો પડશે, 3 કિલોમીટર બાકી રહ્યું હો.
હવે તાકાત નહીં હો વેલાજી મારા.
એ તો તમે ચિંતા ના કરો, ભગવાન વળી આપણા મકા તાકા ને તો સાધારણ નીકળો તો બેહી જાવ તો હેડો.
વાત તો સાચી હ.
હેડો, 3 કિલોમીટર બાકી, હેડો, ઉભા તો.
વેલાજી, મારામાં તાકાત નહીં, હું આ બેઠો.
એટલે ઢેગાજી, વધારે રાખવું નહીં, હેડો કી.
ના, એક કામ કરો, તમે ઘરે જાઓ ને કોઈક સાધન લઈને આવો.
એટલે એમ હું એકલો જ હાથ આપનો છું.
પણ મારામાં સહન શક્તિ નહીં, હું તો આ બેઠો.
એટલે આ કોઈ સાધન આ આવ્યો, આવ્યો, આ સાધન વાળો આવ્યો. એ ભાઈ, ઉભા રહેજે. આ આગળ મિલી જા બકા, આગળ મિલી જા.
કાકા, મોડું થાય, મારે નોકરી જવાનું હોય, મોડું થાય છે એટલે.
અલા બકા યાર, આ મોદા થઈ ગયા ઈ. બીપી લો થઈ ગઈ હે.
ભયા, દયા કરીને મૂકી જાય ને એટલા સુધી.
શું થયું કાકા?
બીપી લો થઈ ગઈ તાપની.
તો કાકા, તાપનું બહાર ના ને યાર, ખબર નહીં પડતી તમને?
ભયા, તારી વાત સાચી હે, પણ મહેમાન ગતિ ગયા તો ચોય રસ્તા મેં સોયલો મળ્યો નહીં.
અને આટલે આ ગલીમાં ચો સોયલો નહીં.
કાકા, વાત તો તમારી સાચી, ચોય ઝાડ રે નહીં, બોલો હવે સોયલા ચોય સી નહીં.
અત્યારે આ કાપવા વાળા ઝાડ કાપી નાખીને આપણે ભોગવવું પડે.
ખરી વાત છે. લેવડો, બે જોડો, મેલી જાઉં.
એટલે ઉભો કરો કઈ એક તો.
તો આ તાપના તારી એક તો ચપ્પલે પહેર્યા નહીં.
બે જો.
ખરેખર પીવામાં પીવામાં તો પત્ર બધા વેચી મારો, સોયલો કરવા પત્ર રે નહીં હવે. પણ થોડો પડે, અરે વેકું કે પીવું ય ખબર નહીં પડતી, એવું કરું. એક કોરા તડકો મહી નાખ અને એક કોરા નબળી નસો પડી જાય, એવું કરવાનું.
બસ બસ બસ, આટલે આટલે. ઢેગાજી, હાથી ઉતરજો. આવતા ભાઈ, આવતા જાઓ જાઓ. એટલે ઢેગાજી, ઘરે જવાનું યાર.
એટલે તાકાત નહીં યાર.
હા કરસનજી, આ બીપી લો થઈ ગઈ હે.
શું થયું ભાઈ? તો બોલ મીઠા બોલ મીઠા ઓછું પીતા હોય તો બીપુ બીપુ નું લો થાય. હા, હેડ માંગા નસો ટાઈટ કરાવી દઉં, હેડ.
એટલે યાર તાકાત નહીં યાર, હવે કોઈ કોક તમે.
એ કરસનજી ચોક.
કશે પાણી ભરલાવો થોડું.
ચાલ બાજીમાં ઊંચા આવતા નહીં તમે, એટલે તમારે નબળી નસો પડી જાય, બરાબર? ચાલ બાજીમાં ઊંચા આવતા નહીં.
પીવાનું પીવાનું તે બધું વેચી માર્યું એટલું ઓછું અલ્યા.
હજી નહીં મારો બેટો કે હું મરી જાઉં પણ સુધરું નહીં. મરી જા તું, પડે પડે મર.
આ કશે નહીં કરતા તમે આટલે?
કોઈ નહીં ભાઈ, સાપરું હરખું કરવાની વિચાર હતો, ધાબુ બાબુ ભરાવું, પ્રગતિ એના પંથે ચડ્યા હતો.
આ પૈસા જોઈ લાવશો?
લાઈએ ભાઈ ગમે તો અમે તો અમારે શું એવું કોઈ બિઝનેસ ચાલુ જ હોય ને આપણે તો.
એટલે ઢેગાજી હેડો ને યાર, એના વાદે લપ કર્યા વગર.
ભેગા મરી જાઓ, મરી જાઓ, કોકની આવ્યો ના લો કે મરી જાઓ તમે લે.
તું મરી જા કે પાર આવે.
જાજે ભાઈ તું જાજે યાર, ભેંસ આગળ ભાગવત કરું એવું હોય યાર. પીવાનો કોઈ કોણ કરવો પડશે, વેચી મારો દે પત્ર પાર આવે.
ઢેગાજી એટલે બે હું ખાટલો લેતા આવું અંદર. એ કામ કરો ઢેગાજી, અંદર બે હેડો.
અલ્યા અંદર તમને ખબર તો પંખો બગડેલો હોય એક તો.
એટલે આ પંખો બગડેલો હારો હું બહાર લેતા આવું.
ગરમી ગરમી ગરમી.
આ ઢેગાજી આ તાપનો રે પંખો અમો કરાવો ને મરી જાઓ.
ખરેખર વેલાજી ગરમી કેવી હ.
આવતા રહો આટલે.
ઊભો તો કરો યાર.
હવે હાવ કે કોઈ એવું તો નહીં થઈ ગયું. બે હું પાણી ભરતા આવું. લો ઢેગાજી. ઢેગાજી સોનો તો બારે નહીં હો.
ઘરમાં ગરમી બારે ગરમી, એક તો જાવું છે કોરા, ગરમીથી કંટાળ્યો હું તો.
શું કરશો કો તાન?
હજુ એક કામ કરીએ, પહેલા તો પહેલા જઈને ઘેર જઈએ.
એટલે ઢેગાજી હા તાપના એટલે પડ્યા ને સોના મોના, ચોય જાવું નહીં. પેલા જી કે તો સોયલો તીકન જાવું.
તમે હેડો તો ખરી મારા અંગત, મારે પહેલાજીનું થોડું કોમ હ એટલે.
આજે હડો તાન.
એ વડલાની ડાળ ના તોડીએ, ના તોડીએ વડલાની ડાળ, ન તો મારા ગુરુને પડે ગાલ. એ તારો તે સાહેબો બતાય.
પેલાજી આ લઈને આવ્યો સાહેબો હંગાત.
ઓહો, આવો આવો આવો
બેહો ઢેગાજી એટલે.
આવો, બેહો આવો. ચમ ખરા તપના લા પાણી.
જબરા ભજન નહીં ગાતા?
ભજન તો જબર ગહીન. એટલે પેલાજી ચાલશે, હાલત પાણી પીને આયા આવો ને બેહો.
ના ના, પાવું પડે યાર મારે. બોલો બોલો બોલો.
અને હું કહું એટલે તમે તો આ ખરાબ બપોરના ભજન કોઈ તો જીવ જાય એમ થાય.
એટલે શું કરું કહો તને, એકલો હતો તો શું કરું તો કહો, ડોશી જતો છે બજાર.
પેલાજી ગરમી ચેવી પડે હ.
ગરમી તો મારા ભાઈ પડે જોજો, મારા ચી અસલ નથી થી કોહડો તો કાપી નાખી ગુગલાએ.
એ તો ઘૂઘલાનો ત્રાસ છે તમારો.
અરે પણ કોક કોક સલાહ આલા તરત વાઢી નાખે છે. ચમ?
શી વાત હે?
હું ઘેર હોતો નહીં ને આ બધું કોમ કરી નાખે છે. અરે
તે ગુગલો થઈ ગયા તાર.
એ તો હમણાં મારે હમણાં લે કીધું તું લેતા જ હટજા, જો સોયલો કરવો પડે મારે.
સોલો પેલાથી જબર કરે તમે તો.
તો શું કરું તાણ, હું મરી જવાનું છે?
ઈ વાતે સાચી છે.
પેલા જે ગરમી સખત હે નહીં?
ગરમી તો ભાઈ સત નતા ચો કોને કહીએ કોહડો.
આ અમે એક જગ્યાએ મહેમાન ગતિ ગયા હતા ને, આ એ ગામમાં ચોય સોયલો જ નતો.
એટલે બાપા ચોય સોયલા નહીં, આ બધા ઝાડ કાપી નાખી પણ ના કપાય ઝાડ યાર ખરેખર.
ના ના કપાય.
સોયલો તો જોવે, ગોમમાં સોયલો જોવે.
સાચી વાત હે તમારી.
પેલાથી કાપવાળા ઝાડ કાપી નાખી ભોગવવાન આપણે થાય.
એ તો સાચી વાત છે, પણ આપણે પબ્લિક બિચારી હેરાન ચેવી થાય છે. તમે વિચાર કરો કે તમે બાર ગોમમાં જ્યાં છો આ ચેવા થઈ ગયા, હજુ જો તમારી આંખો અંદર પેહી જી. ચમ?
અંદર પહેરી પણ પેલા જે હું કહું, આપણા ગામમાં ઝાડ વાવવાની જરૂર તો ખરી.
ચમ બરોબર જરૂર છે ને?
ચમ કે જો ચોય સોયલોય નહીં આખા ગામમાં.
વાત તમારી સાચી છે. ચમ?
કાલ કોઈક પરણું આવે અને વાત લઈ જાય આપણા ગામની.
ના, વાત તમારી સાચી છે. તમે પારકા ગામની આ વાત હોય કરી તો કોક આપણા ગામમાં વાત તો કરવાનું જ છે કે
કરી જાય કે ના કરી જાય?
વાત સાચી પેલાજી.
કરી જાય.
તો તમે સહમતિ હાલતા હોય તો આપણે ઝાડ વાવીએ ગામમાં.
એટલે ભૂડો મોડે પૂછવા ના હોય, વાઈ દેવાના હોય. એટલે હડો હું હંગાત આવું. ચમ?
સાચી વાત હે. તો તમે પેલા નર્સરીમાં વાત કરજો.
નર્સરીમાં શું જો કોઈ કઈ સાહેબ હોય તો ઈકણ વાત કરું. હેડો તમે તારે
તો હેડો ત્યાં જઈએ.
હા હોડો.
આપણે ટ્રેક્ટર લઈ રહો પેલા કિરિયાનું અને ભરી લો.
હા, સાચી વાત હે.
હેડો હેડો ઊભા તો હેડો, આ બધી વાતમાં ઊભું ના રહેવાનું હોય. જો વેલાજી, મારી કને ઓળખાણ છે, ઈકન તમારે જેટલા ઝાડ લેવો એટલા લઈ લેજો, બરોબર?
ઓ પેલાજી,
બોલો બોલો
આવો હમણાં.
બોલો બોલો, મોડું થાય છે.
જો એને રખવાયા થઈ
થોડુંક કોમ છે, થોડુંક સેવાનું કોમ છે, જઈએ કે તલી પટી જાય.
સેવા
હોવે તો તા
એ પેલા જે હેડો ને, મોડું થાય હ.
કરિયાણો કીટો આલો. એ તારે મોડું થતું તું નીકળવાયથી સોની મોની. પેલા તમે બેજો યાર.
એટલે બેહવાન લગાડે ટાઈમ નહીં બસ ખરેખર.
સેવામાં કરિયાણો કીટો આલો બધા,
એટલે તમને તો બસ સેવાની કીટોળ જ પડી છે, બસ ખાવાની જ પડી છે.
એટલે હું આલો હો?
એટલે તમે હવે ઉપર જોવો જ ખરી, ચીવી ગરમી પડે છે, નહીં દેખાતી તમને?
ગરમી પડે નાવા એને.
એટલે પેલા જે હેડો ને, આના દોઢાઈ સિવાય કોઈ વાત નહીં હોતી.
હવે
એ તું હકડી લાગી તો કે ધીમો મેલે હમણાં યાર. વાત કરવા દે, ચપ ચપ કરી રહી બેઠી બેઠી.
પણ તમે દોઢા તમે હેડો છો, કોઈ ઘેરથી કોઈ વિચારીને હેડે છો?
એ કહેતા નહીં જો એને હળવી હળવી વાતો કરો યાર.
એટલે પેલાથી કહી દઉં પાર આવે, આપણે મોડું થાય ને તો.
ચો ના પાડી કેવું તો છે, કીધું જ ખરી સેવા કરવા જશે ચમ?
અત્યારે સેવા કરો તો કો
તો હેડો ખંગા, તમને ખબર પડશે.
આપણે પછી વાતો નહીં આવતા. આ માળા પકડી હે તારી ગોમત હોય બધું કર, સેવા કરી એટલે બહુ કરી. હવે કોઈની નહીં કરી પછી કોઈને ગણ નહીં ગોમમાં યાર.
ખબર
તેના બોકડા મેલા હતા ખબર હે? તો છોકરાને તોડી બોડી નાખ્યા યાર મારા નોમના.
હું બોકડા મેલ્યા. એટલે તમારા ગોમની તો નકરી ગોમમાં લાડો પડી.
શેતાજી ને બધાની વાતે વાતે કાપટી જ કરતા હોય.
પેલા જે સેવા નહીં કરી ગોમમાં પેલા મેં.
એ બોકડા તમને ખબર છે ભાજી જ્યાં તમે પેલા સસ્તા પેલા ચિરાડ પડેલી હતા ને સસ્તા બહી 3 રૂપિયા લઈને મેલા દીધું તું અને બસ ડોહાની તકતી પર લખાઈને મૂકી દીધું. ચમ
લાયો તો નહીં યાર બોકડા.
પણ તમે નેચેથી ફાટ પડી ગયેલી લાયા હતા. ચમ ઉપર તો ટાયર સુધી હરખી હતી અને ભાજી ગયા. લો
દુકાન વાળા એ દગો કર્યો તો ઈ તો.
દુકાન વાળાને આપણે સસ્તું ગોતતા હતા. ચમ લે હટજો આબુ ધડો.
હા, તો એ તો કોઈ યાર
અલા ઝાડ વાબો છે, ચીવી ગરમી પડે છે કજો.
ઝાડ
હવે તો તબલી નર્સરીમાં જવું છે.
અને અરે વાવરાવી તારા ઘેર વાય કે ઝાડ ઝાડ કે જાય
અમારે તો ઘરે સોયેલો હજ.
તમે શાંતિ રાખો, બોલવામાં થોડીક સભ્યતા રાખો, નહીં સારું લાગતું. આ જોજો તમારી ચીવી ચીવી જેબડી ઊભી છે.
જેવી ઊભી નહીં ઊભી કરી.
તો પછી કોકનું વિચારો, ગોમનું નહીં વિચારવાનું આપણે.
પેલા જે ગોમમાં બધા ને યાર પાળ ખાયા માણસો જુઓ.
પેલા જી અમને કોઈ શાન નહીં હોય, હેડો ને તમે.
લે હટજો ઉભા તો.
એટલે બે આવો ખરી યાર,
લે પણ તમે સમજવા ચમ તૈયાર નથી થતા? હટજો,
મારી વાત વાપરવાની જ નહીં યાર કોઈ વાતે.
એટલે નહીં વાપરવી શેતાન વાતમાં દમ હોતો નહીં. પેલા જી હેડો ને આપણે.
ખોટું મોડું છીલા કરો કહેજો.
કોણ ઝાડ આપવા કે તો મફત લાવતો રહું ઘેર
હા ને એમાંય આવી વાતો.
તમને કોઈ બસ કોઈ આવડતું જ નહીં. હે
ઘેર વાવું ને યાર લાઈન.
એક પેલા જી એ ઘરે વાવા નહીં હાલતા, એ બાર વાવા ચાલી પા.
એટલે હું તમને આલે હળો મને ખબર છે
અને ભાઈ એવું કોમ તો સારું મારે કરવું યાર જો.
તો હેડો જ તાણ. ચમ
અને
આન ઘરનો પગ થોડો બહાર કાઢો ને કે એમને બેઠા બેઠા ખુરચી નહીં છૂટે પાછી.
જતા રે હોય એમાં ને એમાં.
હવે તો આ માળા લીધી ભૂવા પડી કરી, બીજું કોઈ કરવું નહીં.
એ પછી કરજો હેડો.
ઉપાડો તમે, હું આવું.
આ તો ગયો પેલો
કોણ દાયડું મેલવા જો હ
તંબુ ઓ તારી લે હળો. હું શું કહું છું આપણો તો કશું બોલતા નહીં હો બા. નર્સરી સાહેબ અંગાત હું વાત કર્યું.
કરી દે વાત. હું એક વાત કહું હવે,
બોલો પણ ચો ના પાડી.
એ ખારી વાત નાખું ગમે તો બોલો.
જાવાન કરતા નહીં વાતની ચિંતા લઈને મેલ દીધી.
ખાલી 2 મિનિટ ઉભા રહો. તમને ગરમી લાગે એટલે ઝાડ વાવા ઉપડ્યા તમે.
માન નહીં ભાઈ હો, મને નહીં, આખા ગામનું હું વિચારું છું.
અરે વાત તો અપડો યાર.
બોલો
હું કહું આપણે પક્ષીઓ માટે કુંડા બોધ્યો હોય તો એકમ કેવું રે કહો.
હારામ હારું યાર.
હારા મારું તો 4-5 કુંડા લઈ લે.
હા
હા,
4-5 શું લેવા લરો 10. હે
અને ખબર બબર પડતી નહીં, ડાયરેક્ટ આડા ધડે લઈને ઉપડ્યા યાર.
જો એ તો આપણે આગળથી લઈ રહીએ પણ વાપરો વાત, આપણે ઘરમાં બહાર નીકળવું પડે.
એ તો આગળથી લઈ લઈએ હેડો.
પણ મારા જેવું સજેશન લેવા હોય તો સમજાવું યાર હારું. હું
આખો દાડો ઓમ ઓમ કરો છો.
બાળામાંથી બહાર નીકળો તો કોક ના આલો ને સજેશન.
હેડો યાર.
આ મારું 500 પાટણ. હા.